ગોધરા નગરપાલિકા વિસ્તારમાં ખુલ્લી ગટરોનો આતંક, પદાધિકારીઓ નિષ્ક્રિય. ગોધરા નગરપાલિકા વિસ્તારમાં ભૂગર્ભ ગટરોનું કામ હાથ ધરવામાં આવ્યું હોવા છતાં શહેરના વિવિધ વિસ્તારોમાં 30થી વધુ સ્થળોએ ગટરના ઢાંકણા ગાયબ છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ગંભીર અકસ્માતનો ભય મંડરાઈ રહ્યો છે. શહેરના ગટરના ઢાંકણા ગાયબ થવાની ઘટનાઓ વારંવાર બની રહી છે, પરંતુ પાલિકાના સત્તાધીશો તેઓ કોઈ ઠોસ ઉપાય લાવી શક્યા નથી. આ સ્થિતિને જોતા ગોધરામાં પણ સુરત જેવી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવા સંયોગો ઊભા થઈ રહ્યા છે. ગોધરા શહેરના મુખ્ય માર્ગો અને ગલીઓમાં ખુલ્લી ગટરો વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને રાત્રિ સમય અથવા વરસાદી માહોલમાં આવા ખાડાઓ જોખમી બની જાય છે. કેટલાક વિસ્તારોમાં તો સ્થાનિક લોકો ખુદ લાકડા કે પથ્થર રાખીને આ ખાડાઓને ચેતવણી આપી રહ્યા છે, પરંતુ આ કોઈ કાયમી ઉકેલ નથી. શહેરવાસીઓનું કહેવું છે કે પાલિકા માત્ર ભૂગર્ભ ગટરો શરૂ કરવાનું કામ દર્શાવી રહી છે, પરંતુ તેની યોગ્ય રખાવટ માટે કોઈ ગંભીરતા દાખવી રહી નથી. ગટરના ઢાંકણા ગાયબ થવા પાછળ ચોરી અથવા પાલિકાની બેદરકારી જવાબદાર છે તે સ્પષ્ટ નથી. જો સમયસર યોગ્ય પગલાં ન લેવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના ઘટે તે અચંબિત નથી. શહેરવાસીઓ અને સામાજિક સંસ્થાઓએ આ મુદ્દે પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. તંત્રએ તાત્કાલિક ગટરના ઢાંકણાની પુનઃસ્થાપના કરવી જોઈએ, નહીં તો નાગરિકો વિરોધ કરવા મજબૂર બનશે. ગોધરા નગરપાલિકાને હવે સજાગ થવાની જરૂર છે, નહીં તો એક ભૂલ અનેક નિર્દોષ લોકોના જીવ માટે ઘાતક સાબિત થઈ શકે છે.
સુરતની અંદર એક માસૂમ બાળક 2 વર્ષનું આવા એક નાના ઢાંકણું ન લગાવવાના કારણે એ માસૂમનો જીવ ગયો છે. તો ગોધરા નગરપાલિકાને પણ આવી ઘણી બધી જગ્યાઓ ઉપર એવું છે કે જ્યાં ઢાંકણા નથી લગાયા, જ્યાં મોટી કેનાલ ખુલ્લી છે, જેના કારણે મોટી દુર્ઘટના બની શકે છે. આજે સુરતમાં બન્યું, કાલે ગોધરામાં પણ એવું બની શકે છે. કોઈના માસૂમ બાળકને આવું કંઈ ન થાય, કોઈ ઉંમરલાયક વ્યક્તિને પણ આવું નુકસાન ન થાય, તે માટે ગોધરા નગરપાલિકાને અને વહીવટી તંત્રને મારી વિનંતી છે કે આવી કોઈ પણ જગ્યાએ જ્યાં ઢાંકણું માત્ર લગાવવાના કારણે કોઈનો જીવ જતો હોય તો નગરપાલિકાએ અને વહીવટી તંત્રએ તાત્કાલિક ત્યાં ધ્યાન આપવું જોઈએ અને આવી ઘટના ન બને એના માટે બિલકુલ પૂરતું ધ્યાન આપી. અને આવી એક જગ્યા નથી, આવી ઘણી બધી જગ્યાઓ છે કે જે જગ્યા ઉપર લોકોને આપણે ચોમાસામાં કહેવું પડે કે જોજો ભાઈ, અહીંયા આગળ ગટર છે, ગટર છે, એમ એવું સમજાવવું પડે છે. તો મારી વહીવટી તંત્રને ખાસ વિનંતી છે કે ઘોર નિંદ્રામાંથી જાગી અને આવા જે કંઈ પણ સ્પોટ છે એ સ્પોટનું તાત્કાલિક નિરાકરણ કરે, જેથી કરી લોકોની સુખાકારીમાં વધારો થાય અને રોગચાળો પણ બળતો અટકી જાય.
આ સોસાયટી કેટલા સોસાયટીઓનો પૂરતો માર્ગ છે અને શું?
કમસે કમ 70થી 80 જેટલી અહીંથી નાલંદા સ્કૂલ સુધીની સોસાયટી છે, જેનો મુખ્ય માર્ગ ટીપી માર્ગ કહેવાય એવો મુખ્ય માર્ગ છે આ, જેની પરથી રોજના હજારો વાહનો જાય છે. અને મુખ્ય અહીંયા આગળ સવારે 10થી 11ના ગાળામાં, સાંજે 5થી 7ના ગાળામાં ટ્રાફિક જામ જેવા દ્રશ્યો સર્જાતા હોય. તો જો આવી ગટર ખુલ્લી હોય અને જો કોઈ ગટરની અંદર ગાડી લઈને પડી જાય તો એને ઘણું મોટું નુકસાન થઈ શકે એવું છે. તો વહીવટી તંત્રને મારી વિનંતી છે કે મહેરબાની કરી અને જે કંઈ પણ એક્શન લેવાના હોય તે તાત્કાલિક એક્શન લે અને આવી દુર્ઘટનાઓ કેમ બને છે અને ન બને એના માટે તાત્કાલિક એની અસર પડી અને એનું નિરાકરણ કરે એવી આટલા સોસાયટીના રહીશોની માંગ છે.